ફટાફટ આ વિડીયોને સેવ કરી દો અને તમારા મિત્રો કે પરિવારના સભ્યોને શેર પણ કરી દો, કારણ કે આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું એ 5 સરકારી એપ વિશે, જેનાથી તમે તમારા પર્સનલ ડોક્યુમેન્ટ્સને લગતા કે પછી અન્ય કેટલાક મહત્વના કામ સરળતાથી કરી શકશો. તો સૌથી પહેલી છે mParivahan. જો તમે વારંવાર તમારું લાયસન્સ કે આરસી જોડે રાખવાનું ભૂલી જાઓ છો તો આ એપ તમારા માટે જ છે. તમે અહીંથી આ ડોક્યુમેન્ટને ડિજિટલી ફોર્મમાં ડાઉનલોડ કરી શકો છો, જે કાયદાકીય રીતે માન્ય પણ છે. બીજી છે ઉમંગ એપ. આ એપથી તમે તમારા ઘણા કામ કરી શકો છો, જેમ કે પાન કે આધાર સાથે જોડાયેલું કોઈ કામ છે, તમારે વીજ બિલ કે મોબાઈલ બિલ પે કરવું છે, ગેસ બુકિંગ કરાવવું છે કે પછી PFને લગતું કોઈ કામ છે, તમામ કામ એક જ એપ પર તમે કરી શકશો. ત્રીજી એપ છે mPassportSeva. જો તમે નવો પાસપોર્ટ બનાવવા માંગો છો તો અહીંથી તમે એપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો અને સરળતાથી પાસપોર્ટ પણ બનાવી શકો છો, જેના માટે કેટલીક પ્રોસેસ તમારે અહીં કરવી પડશે. ચોથી એપ છે Digilocker. આ એપ પર તમે તમારા તમામ ડોક્યુમેન્ટ ડિજિટલ ફોર્મમાં ડાઉનલોડ કરી શકો છો અને સેવ પણ કરી શકો છો. તમે marksheet, Aadhaar card, PAN card, driving licence સહિત તમામ ડોક્યુમેન્ટ અહીં સેવ કરી શકો છો. હવે પાંચમી અને છેલ્લી એપ છે mAadhaar. આધાર કાર્ડ સાથે જોડાયેલું કોઈ પણ કામ તમે અહીં કરી શકશો, જેમ કે તમારે આધાર કાર્ડમાં કોઈ ડિટેલ અપડેટ કરવી છે, આધાર કાર્ડને લોક કરવું છે, તેની હિસ્ટ્રી જોવી છે, બધું જ આ એપ મારફતે તમે કરી શકશો. તો ફટાફટ આ એપ્સનો કરો ઉપયોગ અને સરળ બનાવી દો તમારા રોજિંદા કામ.